નહીં કોઈ કરતી તને મને બીવડાવે છે. હવે હવાર પડી ગઈ, ખબર છે કુકડે કુક બોલો હતી. ડોહાઈ શીખર ચો હવારના જતા રહ્યા ને પેલો ડોમરો શીખર ચો રખડી. કઈ કોમ તો એક જ માંથી બે માંથી એક કોઈ કરતું નહીં. બધું મારે હોય, માથે ટોપલા મેલ્યા છે તો મારે જ કરવાનું. અને તું એ ખાકા બગાડે છે તે બધું હુકાઈ ગયું. આના હું
હે આજુબાજુ બાજરો અંબે માનો આસરો આજુબાજુ.
આયા કુંવર આયા. હા, રખડી રખડી
હા માં, હું કરી દીધી માં?
કોમ કરવું તમારે તો કોઈ કોમ કરવું નહીં,
લાયમાં હું કર, લાય હું કરી દઉં છું કોમ વાત દે બધું ગમે કરી દઉં. બોલ કોઈ કે સપો દઉં લે બા ફોન ભરવા
ભરવાનું જ છે કે.
બધું આવડે.
તારી જોજે કોઈ કોમમાં લાગ્યા તો નક્કી કોઈ કોમ હશે, એમને તો કરેવા નહીં પહા.
હા ફર્સ્ટ દઉં.
થોડું મોપર ચોપડી દે, થોડું મોપર ચોપડી દે, થોડો હારો ગોરો થઈ જાય.
હા આમ ગઈ ને માં?
હા એમ શીખો. કોઈ દિવસ કર્યું હોય તો આવડે કે કર્યું હોય તો.
હા હા માં, હા માં તો ગમે તો હાલ. હા હા બા, લેવા થઈ ગયો. બીજું કોઈ કામ છે માં?
અમર હોમું જોજે, આજે હીનું કોમ થાય છે એમ કહેજો ખાલી.
હા હા કોમ તો કહું ના પડે.
હા
હા
જ્યાં દાડે કોમ કર્યું? હા, તારો બાપો ને તું જ્યાં દાડે મને ભેંસોમાં કે કોઈમાં ઘરમાં મદદ કરી? તું બંધ કર કા કુકડે કુક કુકડે કુક હું કરે છે?
હા આયા લખ્યું છે.
તું લોહી પીજો તું.
હા
આજે ચમ આટલું બધું કોમ થાય? નક્કી કોઈ કોમ હોય માનું, એમને એમ તો નહીં થતું.
એ ભાવ માં તો આ તો જવા ના તો મેળામ છે તું બધા પૂનમ નહીં તાન મેળામાં અંબાજી અંબાજી.
તાણી વાહ, હું ઈ જ કહું, આ વારી ચમ આજે માને ફોલાવો છો તમે? અંબાજી ચાલતું જવાનું છે એમ?
ઓવા તારે માં ભાઈ છે બધા માં બને પણ રોહિત રાજુ બધા.
કોણ કોણ? અને જો પેલા પદીપિયા ભેગો જ્યો છે ને તો ટાટિયા તોડી નાખે. એ તો નહીં કે જોડે તો બરાબર, એની ભેગો તો જતો નહીં તો હમુર તો પદીપિયો ગમતો નહીં મને.
ના તો નહીં તો ચાલ નિખામાં.
નાખ્યા હતા. અરે અપર ચાલતું જવાનું પણ જો બેટા, મને તું ચિંતા થાય, એકલો થાય એટલે રોડ વચ્ચે ચાલવા નહીં.
હા હા હા
અને ઓમ ઓમ થોડો આરામ કરવાનું પછી જવાનું બેટા. હા, નકર પગ પગ બધા ભરાઈ જાય.
હા માં, ઓવામાં સાચી વાત છે.
તારો બાપો તને નહીં જવા દે કદાચ. તારા બાપને તું તાર કહેતો જ નહીં, તું તારા
ના ખાઉં ના ખાઉં નકર મારી ના પાડી.
જવું જ જતો રહે છે.
હાજી હો માં.
હા,
માં શું કીધું? હા ખેવું.
અને કપડા બપડા હું હે નવા કાઢી રાખું છું.
હા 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 કાઢે હું આવું.
હા હા, તો ઓછા નહીં બાપ ને દીકરો ઓછા નહીં. ના ના, જવું છે એટલે કેવું ફોલાય ફોલાઈને કોમ કરાવે. આવા તા તો બધા.
કાકાજી, હાલો, આવા ડોળે આપણે અંબાજી જાણું પક્ષીઓ.
હા ભલા ભાઈ, ઉભા ઉભા, હેડો હેડો.
હેડું તો પડશે કે?
હું કઉ છું તમારું એની ઈચ્છા છે અંબાજી આવવાની કયો?
હા, અંબાજી મારે હું આપવું પડશે કે?
બરાબર ભાઈ, મથુરભાઈ તૈયાર થયા અંબાજી જવા માટે અને ગોમમાં બે ચાર જણા મોટિયારો કે ભાઈ અમારે તો ભાઈ અંબાજી આવવું છે.
હા તકાભાઈ, પોર તો હું તો હેડે હતો ને તે હો મજા આવી જતી.
અરે મને ખબર છે પોર પણ તમે અમારો હંગાત ના કર્યો કે અમારે આવવાનું જ હતું કયો.
અમે તમારા મોર મોર નીકળી જતા.
અરે મને ખમાસા માર્યા હતા ગોમમાં.
બે દાડા તો અમે લેબડી બસ સ્ટેન્ડ થઈને તો હટાલા પાકી જાય છે.
ઓહો ઓહો, તે ઊંચો માહોલ છે ભાઈ કયો ભલા ભાઈ.
અને ઓન માહોલ તો સારો છે, અંબાજી માહોલ તો ઓન સારો છે.
હા અંબાજીનો. હા આ મથુરજી કે મારે આવવું છે અંબાજી, હું કહે તૈયાર થઈ જાઓ.
તે મથુરજી આપણે લઈ લે અંગાથી, તારે બધા જઈએ તો મજા આવે.
હા હા કોઈ વાંધો નહીં. અરે
પેલા વહેલા તૈયાર થઈ જજો બધા.
પોર ભલા આદમી પેલું છોકરું ખોવાઈ ગયું તું, હટલાના જુદું પડી ગયું તું તે. અરે અરે હું વાત કરું છું એટલી પબ્લિક ભેગી હતી એટલી.
તો ખોળામાં બધું મળી જ જાય આપણે તો.
હા એવું થાય. લે
તારે બધા બધા અંગાત જઈએ તો મજા આવે.
ભેમભાઈ લેતા જઈએ કઈ ને પા.
ઓહો ઓહો, બોલો.
હા ભેમભાઈ તો ખાટલામાં ઊંઘ્યા છે. ભેમભાઈ
હા, આવો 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 આવો. ત્યાંથી ભૂલા પડ્યા છો તો બધા ભેગા થઈ. બેહો બેહો બેહો.
પોણી પોણી પો મહેમાન.
હા હા,
મહેમાન તો કોઈ નહીં, આપણા ગામના પર મહેમાન પરવાના બરાબર કા. હા
શેમ ભૂલા પડ્યા છો તે આજે તો?
મથુરજી પૂછવું લેવા આય.
પેલો ગામમાં ઝઘડો થયો એના માટે જ નહીં આયા કે?
ના ના, એના માટે નહીં આયા યાર,
ઓવરને કિવન પોસ માણસો ભેગા કરવાના હતા, મને વાત મળી હતી.
એવું એના માટે નહીં આયા.
અંબાજી જવાનું છે.
અંબાજી તો તે અંબાજી તો હજુ જવાના તમારા તો.
એટલે તારા નહીં આવવાનું?
મારા તો નહીં હવાય,
બસ પોરે ના તો હંગાત આયો, ઉણે નહીં આયે, ઘેરું કરે પછી તું.
પણ સગવડ નહીં યાર મારા, હું પૈસાની સગવડ નહીં.
હા હું સગવડ નહીં સગવડ નહીં, 500 રૂપિયા તો હું આલો,
500 હું આલે જ ને તાણ.
1000 તો ઘણા થઈ ગયા.
હજાર પણ તો અખાણ પછી યાર બધાને ના બાર કરાય 500 500 પછી.
હું તો અકન નતો હાલે એ તો પછી આલી દેજે, દિવાળી આલજે, જા રૂબુ પાકે પછી આલજે. હા મથુરજી.
પણ એ તો મારે જ પાછા જ હાલવાના કે.
હા એવું બરોબર.
હા
બેન ભાઈ, 1000 રૂપિયા હું આલ્યો.
હા,
લ્યો ભાઈ,
પણ આ તો પછી હારું પાછા હાલવાના એટલે પછી યાર મારે વિચારવું પડે કે.
આ ભલાજી ખાલી અત્યારે આમ કીધું ને તૈયાર થઈ ગયા ભલોજી કે ભાઈ તખાજી હેડો અંબાજી ગોઠવાનું જવાનું જ છે.
તમે તો રૂપ આગળ તને આલજો આપડો
હવે લ્યો
હા હા હા,
શેઠ દિવાળી આલજો, પણ તમારા અંબાજી આપવાનું છે.
લ્યો કેટલો ટેકો કરે છે ભલા આદમી, એ કરે છે, હું કરું છું, પતા તો ના ના હોય યાર.
તખાજી ટેકો તો આખો ગોમ કરે, પણ પછી આપણા આ પાસે ગુજામાં હોવા જોઈએ પાછા હાલવા, પછી કોઈક પાકે તો લાસાર પડીએ.
એ તો દિવાળી આલી દેજો ભલા આદમી, તમે એવું કઈ ચિંતા કર, તૈયાર થઈ જાઓ. અંબાજીનું નામ પડ્યું એટલે.
હમ.
હા હા, તૈયાર થઈ જાઓ. હા બ્રો, હમણાં લેબડી બસ સ્ટેશન આવી જાઓ 100 વાગે, બરાબર છે ભલાજી?
હા,
બરોબર.
બરાબર છે.
આપણે એકન જ ભેગા થવું ને બસ સ્ટેશન.
હા, બસ ટ્રેન દેખાતું આપણે બધા.
હા
પણ આમ તો મારે ટેકો પાછો નહીં યાર.
હા, ભલાજી સમજાવજો, ના કોઈ છે તો એ પૈસા લાવવાનું કીધું તોય ના કોઈ સાહેબ.
1000 રૂપિયા તમારે હું આલું, તમારે છે આલવાનું, તમારે રૂપ આગળ તાને કપા વેકો તાના આપણે દિવાળી છે.
તાણ.
હારે હેડો તે પછી આવીએ પછી.
બધા જે મજા આવે.
હે, પછી તો હવે આવું લડ્યા જેવું હેડો, પછી નામે આવા મારા તો મારે
હંગાત હંગાત જે
અરે શાંતિ શાંતિ જ જવાન છે આપણે.
શાંતિ શાંતિ હેડવા જોઈએ.
થાક લાગે એટલે બે આવવાનું.
આપણે શાંતિ શાંતિ કેમ્પો છે ને, થાક ખાઈ ખાઈને જવાનું, શાંતિ શાંતિ
હા તાન
હોવા ના કા.
જવાનું.
ભલાજી તો છોકરો હંગાત થયો છે, લ્યો કે પપ્પા મારે આપવું છે, મુક
તાન
હા,
લઈ લે, કો હતો ને એ તો એડું છે. રાગ રાગ રાગ.
તે કેટલા વાગે હેડવાનું હતું?
100 વાગે.
100 વાગે પાક્કું?
હવે તૈયાર થઈ જા ભલોજી, વળી પૈસા આયા છે ને આયા છે, પૈસા આલશે હો.
હા, એટલે ટેકો કીધો એટલે નક હું તો પાણીમાં જ બેસી ગયો હતો.
કશો 100 વાગે તૈયાર થા હમણાં હો ને.
હા હા
હા મથુરજી, ઘેર જઈએ તા આપણે.
લેવા તના
ભલાજી તાન તમે હમણાં 100 વાગે આવો બસ સ્ટેશન.
સારું સારું,
હા
વહેલા તૈયાર થઈ જજે
હવે સારું.
હા હેડો.
પાછો.
હા
હા હા હા,
હો, કોબળો બોબળો લેતા જો ઉઠવા.
બિસ્તરા પોટલા ભરી તૈયાર થઈ જવું.
હા જલ્દી.
હા જાહે.
હો, તૈયારીઓ કરે અત્યારથી.
અને ખબર કા અમાય કા પછી પર પેલું સદીમાં કે એવું ના થાય,
ના થાય એવું ના થાય આ લોન યાર,
પછી સાટા વેડા વધારે કરીને પછી આ જાય.
એવું નહીં થાય. તૈયાર થાય.
ચલો હળો, પૈસા પર ભર આવે છે અમુક હાલ આપણે બિસ્તરા પોટલા જ ભરવા છે કે.
હે બોલ મારી અંબે, જય જય અંબે, અંબાજી દૂર છે જાના જરૂર છે. હા, લુગડો બુગડો પેક કરી દીધું તો તારા અંબાજી, તારા હેડી અંબાજી. અરે એ ભાવ મજા આવે, કેમ હોય કેમ, એટલે ખાવાનું બધું સફરજન ભરવાનો ઠેલામાં સફરજન ભરવાનો. હે આજુબાજુ બાજરો, અંબે માનો આસરો.
આ તો નિહાર જવાનું નહીં, રવિવાર તો હું કા તૈયાર થયો છે. સાહેબ
નેહા નહીં જતો, નેહા નહીં જતો, નેહા જા.
થેલો લાય તો મારા કોમ છે, નિહાર જવાનું નહીં તારે.
હા તો મારા જવાનું અંબાજી જવાનું છે.
હા
તાર મેમ ના છે અંબાજી મેમ બધે કેમ નહીં.
શું તાંદા? અને કને કીધું તે તૈયાર થયો?
માએ કીધું હું તો મારે વાત કર.
હમણાં મેં કીધું હમણાં હાલે મેં નાક ભાઈ ના કેમ હાલ તૈયાર થયો છે તો.
તે પણ શું થાય છે? તમે શું થાય છે?
ઓ બે ઓ બે,
હું તો જાઉં અંબાજી, તને ના જાઉં અંબાજી?
તાર માસો છે, તાર માસો છે.
હા, અંબાજી યા પેલી બેહમ પા પાણી પા.
ઓ ભાઈ, અંબાજી મુ મથુરજી અને બધા તૈયાર થયા છે.
હા,
તારા આબા નહીં, તાર માને ઘેર હા સરસ.
ના, હું જ કહું છું. હા,
હમણાં ધીબો મેલો ને તમારા હાલામાં વોશ બહાર કાઢી નાખો, શેઠથી લોહી પીવું છે જ રાતે.
ના, હું તો
તારા શું જવાના આ છે? નેનો ચકરો છે ને
જવું પણ અંબાજીમાં આજે મારા
બખારો નીકળે કે મારો મેન નહીં પડે. મને અંબાજી જવાનો તાર ના કે છે. હમણાં મથીને તૈયાર થયો છું હું.
પણ ઘેર રોકો તમે.
તારે શું જવાના આવા છે? અરે તાર માના હા સરસ હતી, તું દાખો બાખો લઈ જાવ મોદી પર હતો.
હું તો જે અંબાજી
તું ઘેર હું જાઉં છું, તાર ઓલી લેતા ટેમ્પો લેતા.
ના પાડો બા મા તો જવાન અંબાજી જો ચોખ્ખી વાત છે.
રગ રગ બોલ, હું તારા જે લાબુ લેતા હોય. તારા નહીં જવું અંબાજી, હું જાઉં છું.
ના, હું જાઉં છું અંબાજી નહીં આવો
ડોળાર તેમાં મારા મળશે ને તું તૈયાર થઈ જઈશ વગર કોનું.
જવું પડે માથે. હું તો જ્યાં હું છું તે ના અંબાજી આજુબાજુ બાજરો
અરે બે ઓય, હા તારે જે ટેમ્પો લાવવો ને અને તું ઠેલો આલી દે ને.
કેવો ના મળે તારો.
અને તને પૈસા જ લાવ્યો પૈસા?
હા, એ તો આલે મારે આલે, મને તો થોડા આલે. હા હા, તારે
ઓહો લ્યો, એને માને પૈસા આલે અને તૈયાર કરી દીધો. પછી હનો આ ખોય લાલ હનો આ ખાય, એ પૈસા મને આલી દે, મને આલી દે,
ચમ પછી માતા ના જોવો આપણા માટે અંબાજી.
મને આલી દે. તારા નહીં જવું, તાર માને ઘેર
હું તો ઘેર આવું.
ના કહું છું, ના કહું છું, તૈયાર નહીં થઈ, તૈયાર નહીં થઈ.
એ મા, એ મા, હા,
બંધ થા, બોગા કરે કન. અરે બંધ થા કે મારી ખબર પડી જતા મારે મેં નહીં પર જવાનો.
મારા કહી દઉં.
તું બંધ.
એ મા, એ મા, એ મા, મારા બાપુ
હું ચાલ્યા
હા, આપણો પ્રોગ્રામ બગાડ છે,
મને મારી છે. મને
ચમ હું કરવા મારા છે?
મારો બગાડ છે. શા મારે છે જુઠ્ઠું બોલે છે?
બે મેલી કોઈ બે બે ઘેર મેલી બે
એ ગયડા ડોહા ઉપર મારા છોકરાને મારો છો?
મેં લીએ નહીં બકાવું છે.
હા, પણ હું કામ માર્યું એમ કીધું
આ તો સિવિલમાં જુઠ્ઠું બોલે તો જન્મ્યો દારા કે હું ગોળિયા નતો ઊંઘ્યો એ દારે.
કે કોરિયામ નહોતો જ ઊંઘ્યો બિચારો,
હા,
તાર હું
ખાટલા મૂંગતો તો જન્મ્યો તારે તો.
શા મારે છે
બે મેં.
હું સા પણ હારું, તું તૈયાર થઈ ગઈ તારી?
હા, થઈ થઈ.
જાતા ને
એને? જો અંબાજી જવાના છે, એને નેનો ખોવાઈ જાય તો પછી
કોઈ કહેવાય ના જાય. મોટા છો બે ત્રણ જણા, મી બધી પૂછી લીધું, એમને એમ નહીં જતો. તું તાર જા, હું બેઠી હું જા.
બીજી એની ઉંમર હજી રમવાની ઉંમર થઈને અંબાજી ના મેકલાય.
તે ગયડા હું તમારે જવાય અંબાજી અત્યારે?
હા અંબાજી.
અરે હું જવું એવો છું, મથુરજીના અમે બધા જવાનું છે અંબાજી. લે તું કહેતી તો જી અમે.
હું કીધું? હું કીધું?
એટલે અમારે અંબાજી જવાનું
હા માં,
ઉભો રે કલ્યા.
વિચાર.
હા, પણ તમે હા ખાપા એટલે હિના પ્રોગ્રામ
તું હા કાક મારો પ્રોગ્રામ બગાડે હમણાં તું. એટલે અમારા બધા પેલા મથુરજી બધા જોઈશું કે અંબાજી, એટલે કહું મારો વિચાર છે ડોશી જવાનો.
પડ્યા રો કે પડ્યા રો કે ખેતરમાં જવાનું કહો છો તો પગ દુખી જાય છે, અને અંબાજી જવાનું અહીંયા ઓય, મને હા ચડી જાય તો કોણ ધ્યાન રાખશે?
આ નહીં ઘેર હું જઉં તો.
છોકરાને જવા દો, તમારે કોઈ જવા નહીં.
હા, એટલે પણ હું તો પોરે જ્યો નહીં અંબાજી, પછી મારા તો મેર જ ના આવે.
એ જવાનીમાં એક કે દાડો મેલ્યો નહીં ભાદરવી પૂનમ જવાનો. હા, મને મેલી મેલીને જતા રહેતા હતા. હવે આ ગઈડી ઉંમરે નહીં જવાનું, મને હા ચડે ખબર હે ને?
એ તો આરે ઘેર હશે અને હું જઉં છું.
ના, હું જાઉં અંબાજી.
તું જા, તું તાર નહીં જવાનું તમારે પડ્યા રહો.
હા,
આ તું જ તૈયાર કર્યો છે એને અંબાજી જવા માટે.
હે બોલ મારી અંબે માં, બોલ મારી અંબે,
જય જય અંબે. બોલો કે ગઈડા,
નહીં બોલવું એ મારા જવાનું હોય ને.
જા તું તાર.
જા તું જા. સટરાજ ને ભેગો થતો એવો કૂટું છું કે ને કેમ્પ ઉપર ને કેમ્પ ઉપર.
હમણાં હોય તમે કૂટાઈ જશો. ના નહીં પાડી કે નહીં જવાનું તો હેડો.
પણ એને તને શું જવાનું આવે છે?
એ છોકરો હજુ જવાન છે બાપડો, તમે જવાનીમાં જબ્બર રખડ્યા છો.
જવાન છે તે
હા, મેલી મેલીને જતા રહેતા હતા. મારો ડોમરો બાપડો નાનો હતો ને તો મને ઘણી તકલીફ પડી છે.
તું જ સર આવ્યો છે ને, તું જ સર આવ્યો છે. તું નાખી દો ના જોત અંબાજી રહ્યો.
હું કરવા ના કહું? તમને ના કીધી ના તમારે નહીં જવાનું હોય કણ અંબાજી ચાલતા જવું છે ડોહાના.
વાત કરી છે તે.
આ આઈ રહ્યા છે ટાટિયા.
હા ભાઈ તું જજ્યા જે અમે તું બધું બખાડો કરે છે તે માર નહીં જવું યાર.
અને મારે પેલી શ્વાસની દવા પતી જાય છે, લઈ આવજો.
હું ઊભું છું બસ. સવસ સવસ મોડી તો પાર આવવા હતી. હું શું બોલાઈ જાય છે ચીકરો ના ભારત બધું ચીકર. પછી મારા પાસે અંબાજી જવાના આવે ને પેલા ને એને ડોમચાનું હું ના કીધું લે તું તૈયાર નહીં થયો, પણ મારા મર તૈયાર થઈ ગયો છે રહ્યો. બોરા હું સટલાસ ના હું આવવાનો તો ખરો.
હું જઉં છું ખેતરમાં, પડ્યા રહેજો હોય કણ.
હાર તે નહીં જતો અંબાજી, આવું બેઠો છું, જા જો જવું હોય. અંબાજી તો જવાનું તો સદ મથુર જીવન બધું હું તૈયાર કર્યા છે, હું ના જોત પાડ્યું મને લાગે કે તકોજી છે અંબાજી ની આ. પણ પેલા તો જો સટલાસ ના ભેગો તો થઈ ગયો ને કેમ્પ ઉપર, તો ગરદન ગરદન એવો કૂટી નાખો ને મોચ બહાર કાઢી નાખું એને પ્રોગ્રામ બગાડ્યો મારો. લુકડો લેવાનો તો સાચી ત્યારે તો નવું આવી જા.
બેમા
હા,
એટલે બે બે હાડો કો
અરે આ કોબડો ભરું છું.
અંબાજા મોરદા ઓયના આપણે 100 વાગ્યા
લે લે, શાનનો તૈયાર થઈ છું તું.
લે, આ કોબડો ભરતો તો યાર.
પછી આટલા કોપડો પડતા છે.
અરે હવારાનો. હા, અને તખો તો આવ્યો નહીં.
હા, પાલા જ નહીં હજી
આવશે તકો, આગળ આવશે.
બધા.
અને બધું લઈ લીધું ને તી.
બધું કમ્પ્લીટ.
બોલ મારી અંબે, જય જય અંબે, અંબાજી દૂર છે જાના જરૂર છે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે.
આવ્યો. જય અંબે. અલ્યા બાપા, આ તો તખાન છોકરો છે લ્યા.
એટલે આ તખાન છોકરા અને તખો,
મને લાગે તખાનું લડી ના જુએ. બોલ, તખાનું લડી ના જુએ બનનાર અંબાજી આવવાનું.
હા મને એવું જ લાગે છે. આ તખાન જગ્યાએ છોકરો હેડ્યો છે અંબાજી હેડતો.
મને એવું લાગે છે જો સણ ડોશીની બીમાર છે એટલે એક જણને તો ઘેર રહેવું જ પડશે. એટલે મને લાગે તખાનો છે ને આબા નહીં મળ્યું લાગતું.
તખાનો પ્રોગ્રામ કેન્સલ થયો છે.
પણ જોજે આ દર વખત આવું કરે છે. જો તૈયાર મને તૈયાર કરો નતો તો ને અમે ના આવ્યો.
એ મને ઘેરથી એટલે તૈયાર કરી લઈને આવ્યો.
ક્યાં જઈને ઘેર જઈએ.
લે
આવ્યો.
અલ્યા, તાર અંબાજી નહીં આવવાનો?
હા હા, આવવાનું છે ને, આવી ગયો ને.
અને ઠેલો છો હતા?
બેલો બેલો કશું લેવા નહીં, લુગડો બુગડો લેવા નહીં. મારા બધો ડખો થયો છે ઘેર યાર.
શમ?
મારા ડોશીમાં ના કહેતી કે તમે ઘેરો અંબાજી જવા નહીં, હું સોના મોના કીધા કર નહીં આવ્યો છું.
હાલ છોકરો જો ને.
છે બાજુ આગળ ગયો રહ્યો.
ઓમ જો. વાહ.
એ રે ને નાટક જ એને કર્યું છે. એને ધીમે ધીમે કૂટવો છે સતલાસ ના જઈને તું જો.
ફોન કૂટ્યા હોય એવું નહીં લાગતું?
કૂટ્યા નહીં બે માં. એ રહ્યો મારા મોર તૈયાર થઈ ગયો. અંબાજી મારે જવાનું હતું, એનો મોર તૈયાર થઈ ગયો. એને માને એને તૈયાર કરી દીધો, મને નતો જવા દેવો. લેડો તાન.
અરે ઉભા રહો ગયા પેલા રઘુભાઈ ને અંબાજી કે
ઓહો, રઘુભાઈ આવું છે.
જય જય અંબે, બોલો મારી અંબે, જય જય.
અરે રઘુભાઈ આઈ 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 આઈ
આહો, ભેગાજી, જેમાં દીકા
શાંતિ શાંતિ.
રઘુભાઈ આઈ ગયા. આમાં અંબાજી યાર મજા આવશે કે?
મજામાં? હું લુગડો બુગડો ભર્યા કે નહીં પછી?
અરે હા, મારા તો ડખો થયો. પૂછો કે છોકરો તૈયાર થઈ ગયો મારા મોર.
સો ખોવાઈ જશે અંબાજીમાં ચીટલી કાપ.
એને તો તમે જો ધીમે ધીમે હકાટી નાખો, ખેરાલું ભીટ ખાઈ જાય ને એટલે પાછો કાઢું એને.
તમને ચોક આ ડોહા ડોહા જવાનું, એક છોકરો લેવાના હોય.
હા બરાબર છે. તો આપણામાં પેલું ઓઢવા પહેરવાનું લીધું છે ભાઈ?
બાતું આ ઠેલીમાં પડ્યું છે મી તો.
ઓહો બરાબર.
અને તમે
મૂળ બધું તમે જે કે મારું ડોશી આવશે ને તો પ્રોગ્રામ બંધ રહે યાર હમણાં.
ડોસ્યો નો હો, ડોસ્યો થી બીવો છો તમે.
હા મારે મારે ના કે છે યાર, હમણાં આ ડખો થાય યાર.
તાણે હું તમને કોઈ ખબર પડે.
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે, હેડો હેડો કે ભાઈ ડોશી આવશે.
જય જય અંબે.
હાય, વેતન વેતન ઘર ને ઘર કંટાળો આવી ગયો એટલે. ડોહા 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 ચો જતા રહ્યા? ભઈ હાલ તો કે હું ઊંઘું છું અને એમ કરીને ચો જતા રહ્યા? એ ગયડા તો નહીં રહ્યા. ડોહા નક્કી નક્કી ડોહા મને ઉલ્લુ બનાવીને જતા રહ્યા છો હેડતા અંબાજી. પણ એમ તો તમારે એકલા નહીં જવાનો ડોહા. એ ભાઈ, એ પદ્યા, ઓમ આવજે લે.
બોલો બીનામાં.
તો જાય છે તું?
હું આમ હેતમ જઉં છું.
તું અંબાજી હેડતો નહીં છે ને?
ના.
અરે કર્યું અમે તું મને ગમતો નહીં. આ તાર ભાને જોયા? કોઈ નહીં. તાર ભાને જોયા?
ભાને તો જ્યાં આ બધા જ્યાં ભેમો ભાન પેલા ચાર પાંચ ડોહા જ્યાં ને અંબાજી JAY AMBE JAY AMBE કરતા છે, મને ભેગા છે.
ચોકણ ના હોય.
તાણ હમણાં જ ભેગા છે નેળિયામાં.
અને તાર ભાઈ હતા જોડે?
એ હતા જ હતા, ખોભા હતા જ કે જોડે.
બેગ બેગ ગૌ હતું કોઈ?
એ તો બે ગી પણ કોઈ નતું, એ તો એમનામ જ હતા ખાલી.
હારે
લેવડો તા.
એટલે ડોહા મને ઉલ્લુ બનાવીને હું ખેતરમાં જઈને એ સટકી ગયા છો આમ. પણ ડોહા એમ તો તમને હિના હું એકલા અંબાજી જવા દઉં? આ ડોશી પાછળ પાછળ આવશે, તમે રો ખાલી ઉભા રહો.
લો હેડો તા, આપણે શું કરવા ના જઈએ હેડતા અંબાજી? કોઈ એમ તો હજુ મારામાં તાકાત છે અંબાજી હેડતા જવાનું. હે મારી માં, હેમ કેમ મને અંબાજી પહોંચાડજે ને મારા ડોહાને ભટકાવજે મને હોમાં. હે બોલ મારી અંબે, જય જય અંબે.